હેલો ફ્રેન્ડ્સ, the માહિતી શોમાં આપનું સ્વાગત છે. હું છું વિવેક. આ એક્સપ્લેનર વિડીયો સિરીઝમાં આજે આપણે વાત કરીશું શિક્ષણ વિભાગની Mukhyamantri Yuva સ્વાવલંબન યોજના વિશે. ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓને રૂપિયા દસ હજારથી લઈ બે લાખ સુધી ટ્યુશન ફી ઉપરાંત સાધન સહાય અને રહેવા જમવા આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં સેલ્ફ ફાઇનાન્સ કોર્સ જેવા કે મેડિકલ અને ડેન્ટલ જેવા કોર્સેસમાં પચાસ ટકા રકમ અથવા મહત્તમ બે લાખ રૂપિયા, એન્જિનિયરિંગ, ફાર્મસી, આર્કિટેક્ચર જેવા કોર્સેસમાં પચાસ હજાર તથા ડિપ્લોમા જેવા કોર્સેસમાં પચીસ હજાર સુધીની સહાય મળવાપાત્ર છે. જ્યારે બીએ, બીકોમ અને બીએસસી જેવા કોર્સમાં ટ્યુશન ફીના મહત્તમ રૂપિયા દસ હજાર સુધીની સહાય મળવાપાત્ર છે. વિદ્યાર્થીઓના રહેવા જમવાની સહાયની વાત કરીએ તો સરકારી છાત્રાલયમાં પ્રવેશ ન મેળવેલા વિદ્યાર્થીઓને વાર્ષિક રૂપિયા બાર હજાર સુધીની સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત સરકારી અને ખાનગી કોલેજમાં ડિપ્લોમાથી લઈ મેડિકલ અને ડેન્ટલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે ત્યારે રૂપિયા ત્રણથી દસ હજાર સુધીની સાધન સહાય અને પુસ્તક સહાય પણ આપવામાં આવે છે. આ સહાયની રકમ વિદ્યાર્થીઓના બેંક ખાતામાં સીધી જમા થશે. આટલું જાણ્યા પછી તમને સવાલ થતો હશે કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે? તો તેનો જવાબ છે વિજ્ઞાન કે સામાન્ય પ્રવાહમાં અથવા ધોરણ દસ અને ડિપ્લોમામાં એંશી કે તેથી વધુ પર્સન્ટાઇલ ધરાવતા એ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ, સાથોસાથ એવા સ્નાતક અને ડિપ્લોમામાં પ્રવેશ મેળવી ચૂકેલા વિદ્યાર્થીઓ. આ ઉપરાંત ડિપ્લોમા ટુ ડિગ્રીના અભ્યાસક્રમમાં પાસઠ કે તેથી વધુ ટકા મેળવનાર વિદ્યાર્થીઓ, જેમણે નીટના આધારે એમબીબીએસના અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવી લીધો છે, તેવા વિદ્યાર્થીઓ પણ આ યોજનાનો લાભ લઈ શકશે. પણ જરૂરી છે કે આ યોજના માટે અરજી કરનાર અરજદારની વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી વધુ ન હોય. હવે આ યોજનાની પ્રક્રિયા વિશે તમને જણાવું તો સૌથી પહેલાં અરજદારે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનાના પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેમાં અરજીકર્તાએ આધાર કાર્ડ, ધોરણ દસ અથવા બારની માર્કશીટ, ડિગ્રી કે ડિપ્લોમામાં પ્રવેશ મેળવ્યા અંગેનો સમિતિનો લેટર, ટ્યુશન ફીની પહોંચ સાથે વાલીની આવકનો દાખલો, આ ઉપરાંત બેંકની પાસબુકની નકલ, ઇન્કમટેક્સ રિટર્નની નકલ અથવા તો આવકવેરા પાત્ર ન હોવાનું સેલ્ફ ડિક્લેરેશન સહિતના ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. આ અરજી મંજૂર થયા બાદ અરજીકર્તાને મોબાઈલ પર મેસેજથી જાણ કરવામાં આવશે. દોસ્તો, આશા છે કે તમને આ એક્સપ્લેનર વિડીયો ગમ્યો હશે. આવા જ એક નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપજો. જય જય ગરવી ગુજરાત.